બારડોલીના પાટીદાર જીન ખાતે ગણેશ ઉત્સવ સમિતિની મીટિંગ મળી હતી જે મળેલી મીટિંગમાં નગરના ગણેશ મંડળના આયોજકો મોટી સંખ્યામાં હાજર રહ્યા ગણેશ વિસર્જનને લઈ શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી તેવી પહેલ કરવામાં આવી બારડોલીને ગણેશોત્સવ હોય કે પછી રામનવમી હોય સાથે જન્ય તહેવારોને લઈ વર્ષોથી સંવેદનશીલ વિસ્તાર તરીકે વહીવટીતંત્ર દ્વારા ગણવામાં આવે છે થોડા દિવસો બાદ બાપાનું વિસર્જન કરવામાં આવનાર છે જે વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવે જેથી બારડોલીને સંવેદનશીલ વિસ્તારમાંથી દૂર કરવામાં આવે તેવી સમિતિના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી બીજી તરફ બારડોલીમાં ગણેશ વિસર્જનનો રૂટ કોઈ બદલવામાં આવ્યો નથી સાથે વહીવટી તંત્રને સાથે સહકાર આપી વિસર્જન યાત્રા કાઢવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી હિન્દુઓમાં એકતા તૂટતી નથી પરંતુ ગણેશ ઉત્સવને લઈ હિન્દુઓનો ઉત્સાહ વધી રહ્યો છે અન્ય મંડળો સાથે સરખામણી કે ઈર્ષા કરવી ન જોઈએ તેવું જિલ્લા ભાજપ મહામંત્રી જીગર નાયક દ્વારા જણાવવામાં આવ્યું છે બારડોલી નગરમાં કોઈ મંડળ દ્વારા શ્રીજીની

મહોત્સવ ઉજવાઈ રહ્યો છે નિમિત્તે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું એ બેઠકની અંદર બારદોલી નગર અને આજુબાજુના વિસ્તારમાંથી ગણેશ ઉત્સવ સમિતિના આયોજકો પ્રમુખ મંત્રીશ્રીઓ અને આગેવાનો આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આવનારા દિવસોની અંદર જ્યારે ગણેશજીનું વિસર્જન થવાનું હોય એ તબક્કે આપણે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન મુજબ આપણે એમનું વિસર્જન કરીએ એ બાબતના ચર્ચા માટે આજે અહીં એકત્ર થયા હતા અને એની અંદર સરકારશ્રી તરફથી જે સૂચનાઓ આપવામાં આવે છે એનું તમામ ગણેશ મંડળના આયોજકો એનું પાલન કરે સાથે મળીને આપણે આ ઉત્સવને શાંતિપૂર્ણ માહોલની અંદર ઉજવીએ એના માટે અહીં આજે એકત્ર થયા હતા અને એક ખાસ વાત એ પણ છે કે આપણે બારડોલી નગરનો અમુક વિસ્તાર જે છે એ સ્વદનશીલ વિસ્તાર છે ભવિષ્યની અંદર એ સ્વદનશીલતા આપણે સ્વદનશીલ વિસ્તારને આપણે એવી રીતના કરીએ કે જેના કારણે એ સ્વદનશીલ વિસ્તારમાંથી આપણને મુક્તિ મળે અને શાંતિમય વાતાવરણની અંદર બારદોલીમાં આવનારા દિવસોની અંદર પણ ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલુ રહે આપણે રૂટ બાબતની પણ જે વાતો હતી સરકારે જે રૂટો છે અને જે રૂટો બનાવ્યા છે એ જ રૂટોની ઉપરથી આપણે વિસર્જનની અંદર જઈએ સરકારની ગાઈડલાઈનો પણ આપણે વિરોધ ના કરીએ અને ખાસ કરીને મૂર્તિની જે સાઇઝો છે એ સાઇઝો માટે પણ સરકારશ્રી તરફથી જે સૂચનો મળ્યા છે એને આપણે આવકારીએ જે સાઈઝ પ્રમાણેની મૂર્તિનો જ્યાં વિસર્જન કરવાનો કે ત્યાં જ વિસર્જનના આપણે લઈ જઈએ આટલું જ કહી હું સુરેશ રિપોર્ટ S9 ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે